તો હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો? I hope કે મજામાં જ હશો. તો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે કેટલા ખબર? પોણા દસ વાગ્યા છે અને અમે લોકો ક્યારના નવ સવા નવના ઘરેથી નીકળી ગયા છીએ. અત્યારે છું હું રેલવે સ્ટેશન, આપણે બાનોફ કહેવાય અહીંયા, તો આપણે બાનોફે પહોંચી ગયા છીએ રેડી થઈને. જેવી રીતે મેં ગઈકાલના vlog માં કીધું હતું કે આપણે જવાનું છે આજે college, તો મસ્ત મજાના સવારે કાંદા પૌવા ખાઈ લીધા છે અમે અને હવે નીકળી ગયા છીએ ડબ્બામાં થોડાક ભરીને, ત્યાં ખાવાય કંઈક તો જોઈએ ને. અને યશવીને આજે ફિલ્ડ ટ્રીપ છે. અનફોર્ચ્યુનેટલી મારે એમાં નહોતું થયું રજિસ્ટ્રેશન, તો આપણે વહેલા વહી આવશું અને એ જશે એની ફિલ્ડ ટ્રીપમાં. તો બસ અત્યારે તો કોમન લેક્ચર છે એ ભરીને આવી જશું. અને હવે અત્યારે અડધી કલાક ટ્રેન લેટ પડી છે, તો અહીંયા હવે ફાફા મારવાના રહ્યા છે એઝ ઓલવેઝ. લિટરલી આ એક ટ્રેન લેટ થાય ને યાર, અમે કેટલા ભાગતા દોડતા અહીંયા પહોંચી અને અહીંયા આવીને ખબર પડે કે ટ્રેન લેટ થઈ છે. એ અડધી કલાક પહેલાં જ ખબર હોય તો અમે નિરાતે ખાતી યાર થોડુંક. આ તો કેટલી સ્પીડમાં ખાઈ ખાઈને ડબ્બા ભરી ભરીને નીકળ્યા અમે. This is not done યાર. કોઈ જર્મન જોતા હોય ને તો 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 કાંઈ નહીં. તો બસ જો અત્યારે મારી પાછળ ટ્રેન છે, અહીંયા નજારો છે આખો બધો. તો આવું આવું છે. તો ચાલો હમણાં ટ્રેન આવે એટલે બેસીને નીકળીએ કોલેજે અને જોઈએ આગળ શું શું પ્લાન બને છે. તો let's see. હવે ગાઈસ પ્લેટફોર્મ ચેન્જ થઈ ગયું છે ને, તો અમે ફરી રહ્યા છીએ. હવે પેલા પ્લેટફોર્મ આવી ગયા છે, તો ટ્રેન તો હજી આવી જ નથી એઝ ઓલવેઝ. સમજ રહે હો, ટ્રેન का बहुत लोचा है और इधर हम लोग आ चुके हैं, देख लो. તો ચાલો ફ્રેન્ડ્સ, અમારી પેલી શું કહેવાય શું કહેવાય આપણે આવ્યા ને, હા આરી, અમારી આરી મીન્સ કે ટ્રેન અમે લેટ થઈ હતી એવી રીતે તમે જોયું જ હતું. અને હવે બસ અમે પાંચ દસ મિનિટ લેટ જ ઉતર્યા છે અને હજી અહીંયાથી દસ મિનિટના વોકિંગ અમારે જવાનું છે કોલેજે, તો અમે દસ મિનિટ લેટ પહોંચવાના છીએ ક્લાસમાં. તો હવે જોઈએ. આમાં જો કે અમારો પ્રોબ્લેમ નથી, અમારો વાંક નથી આમાં કે અમે વહેલા નીકળ્યા હતા મોડા નીકળ્યા હતા એવું કંઈ નથી એમ, અમે તો વહેલા જ નીકળ્યા હતા. હવે જોઈએ પ્રોફેસર અલાઉ કરે છે નથી કરતા. નહીં યશવી, શું લાગે, કરશે અલાઉ? હે, જોરથી બોલ. કરશે કરશે એવી હોપ સાથે અમે જઈ રહ્યા છીએ. હું કેમેરામેન germany થી. તો ફ્રેન્ડ્સ, અહીંયા કેવું છે ખબર, આપણે છે ને પાછળ તમે જોવો છો ને એવી રીતે અમે રોડ ક્રોસ કરતા હોય ને જ્યારે આપણે ઝીબ્રા ક્રોસિંગ પર હોય ને, હે તો જે કાર કે ટ્રક કે કંઈ પણ આવતું હોય ને એ લોકો સ્ટોપ થઈ જાય એની જાતે, આપણે મીન્સ કે જગ્યા આપે. કેવું સારું નહીં? <laughs> કેટલી રિસ્પેક્ટ આપે આપણને કે તમે જાઓ પહેલા, અમે ઊભા રહી જાવી છીએ એમ. અને એ લોકોને અહીંયા મીન્સ કે આમ તો હાઈવે નો ગણાય પણ તોય તેને એ લોકોને બહુ સ્પીડમાં ન ચલાવી શકે, એટલે એવું છે એમ. કોઈ બી સાયકલ વાળા આવતા હોય, બાઇક વાળા આવતા હોય તો એને ખબર પડે કે આપણે રસ્તો ક્રોસ કરવાના છીએ, તો એની કાર ધીમી પાડી દે, સ્ટોપ કરી દે ત્યાં ત્યાં આપણે વયું જવાનું ઓલી બાજુ. થાકી ગયા હવે. ઓલી પોયરીઓ જો સાઉથ વાળી લાગે છે, સાઉથ ઇન્ડિયન.
તો જો ફ્રેન્ડ્સ, અમે લોકો નીકળી ગયા છીએ અમારો લેક્ચર કમ્પ્લીટ કરીને. અને પણ પવન તો બહુ જ છે, વાળ વાળ બધું ઉડી જાય છે, બહુ જ પવન છે આજે. એમાં આ નદી અમારે અહીંયા વહે ને એટલે વધારે પવન લાગે. તો અત્યારે અમે જાય છીએ અમારું એક સેફ્ટી કાર્ડ, લેબ સેફ્ટીનું કાર્ડ હોય ને એ કઢાવવા માટે. તો કેવો રહ્યો તમારો લેક્ચર? મજા આવી? બાયોગેસ ભણાવ્યું, પેપર કેમ બને. અરે આ ભાઈ, અમે નાના હતા ત્યારથી ભણી છે પેપર કેમ બને એમ. ઠીક, હવે આવડી જાય વાંચીને તો આ સબ્જેક્ટમાં નહીં એ જ ને, કેટલું ઇઝી મીન્સ કે લાગ્યું.
વાંચવું નહીં પડે કદાચ.
ફર્સ્ટ લેક્ચર હતો અમારો આ સબ્જેક્ટનો, ઇઝી લાગ્યું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા બધે છે ને, અહીં તમે જોઈ શકો છો, બધે જ અહીંયા છે ને આવા જ્યાં જ્યાં આવા સ્ટોપ છે ને ત્યાં બધે પ્લાન્ટિંગ કર્યું છે લોકોએ, મસ્ત છે. આગળ અમે લીંબુડી જોઈ, પુદીનો જોયો અને હવે તુલસી ગોતીએ છીએ, મે બી હોઈ શકે છે. શું લાગ્યું કે મળ્યું જાણીતું?
આપણે ધાણા લઈ જાય.
ધાણા લેવા છે, તોડવા નહીં દે આપણને. મસ્ત મસ્ત છે જો બધું અહીંયા નદી કિનારે. ચાલો ફ્રેન્ડ્સ, ગરમા ગરમ થેપલા બની રહ્યા છે, તો આવી જાજો થેપલા ખાવા માટે. તો બસ જો અત્યારે ગાઈસ થેપલા બનાવું છું અને જેવી રીતે મેં સવારે કીધું હતું, યશવી ફિલ્ડ ટ્રીપમાં ગઈ છે, તો બસ એ હવે આવતી જશે, તો ને ત્યાં આપણા થેપલા બનીને રેડી થઈ જશે. તો ફટાફટથી આપણે થેપલા અને દહીં એન્જોય કરી લઈશું. તો અને પૂછશું એ આવે ત્યારે આપણે એને, એ નો શરમાય તો આન્સર આપશે. તો બસ જો અત્યારે થેપલાનું કામકાજ ચાલે છે, તો મેં કીધું લાવો ગાઈઝને યાદ કરું, તો હું ફોન છે ને સેટઅપ કરી દો અને તમારા લોકોથી વાતો કરીએ આપણે. ઓકે, I hope કે હું તમને દેખાતી હઈશ ગાઈઝ યાર. ઓકે, તો બસ ફ્રેન્ડ્સ, જો અત્યારે આપણે થેપલાનું કામકાજ ચાલે છે જેવી રીતે મેં તમને કીધું. અને અત્યારે છે ને કેરીની વાત ચાલતી હતી ને, તો પપ્પા કહે કે હું દસ કિલો પાર્સલ કરાવી દઉં. કે મેં કીધું દસ કિલો ક્યાં પાર્સલ કરાવજો, દસ કિલો મોકલજો નહીં, ની પેલા બગડી જાય. અને એક હારે ખાવાનું કઈ ગજુ છે, અમે બે જણા ખાવી તો એનો પૂરી થાય. દસ કિલો કેરી એટલે ઘણી થાય એમ. અને એક હારે પાકવા માંડે તો કરવું હું? તો પપ્પા કે પાવડર મોકલાઈ દો, રસ મીન્સ કે પાવડરમાં ઓલું પાણી નાખીને કરે રસ થઈ જાય એ રીતે. મેં કીધું ના રે ના ભાઈ, એવું કાંઈ કરવું નથી. એને બદલામાં જ્યારે ઇન્ડિયા આવશું ને ત્યારે ડબલ કેરી ખાવું, ડબલ નહીં ચોપલ, કેમ કે મને તો કેરી એટલી વાલી, આહા, કેસર કેરી. એમાં ઓલી કઈ લાંબી, ઓલી લાંબી આવી કઈ, અરે યાર ભૂલી ગયું, હૈયે છે પણ ઓઠે નથી નામ, એવું થયું છે ગાઈઝ. અને અત્યારે હું થેપલા બનાવતી હતી અને તો હું એવું યાદ કરતી હતી કે આપણે જૂના vlogs માં છે ને બહુ થેપલા બતાવ્યા છે નહીં, એટલે મેં રેસીપી ના બતાવી, કેમ કે તમને ખબર જ હતી કે આપણે મમ્મીને થેપલા બહુ ભાવતા, એટલે લગભગ અઠવાડિયામાં ત્રણ વાર તો થેપલા બનતા જ. તો આજે અમે કીધું ચાલો થેપલા બનાવીએ, યાદો તાજી કરીએ. અને એમાંય તેને શું અમારે કાલે વહેલા લેક્ચર્સ છે, તો એક્સ્ટ્રા જો વધે થોડોક વધારે તો કર્યા જ છે જોકે, તો સવારે બી ચાલે એમ. એક મિનિટ હા.
Yashvi દીદી આવી ગયા હોય એવું લાગી રહ્યું છે. તો બસ જો ગાઈઝ, યશવી આવી ગઈ છે, દાદરા ચડે છે અત્યારે. આપણે હમણાં પૂછીએ, જો કે આવીને થાકી જ ગઈ છે એટલે ઘડીક ફ્રેશ થવા દઉં, પછી આપણે ક્વેશ્ચનોની ક્વેશ્ચનોની મારી કરશું. ગરમા ગરમ થેપલા લપેટવા આવી જાઉં. દૂધી નહોતી ને એટલે થોડાક પેલા નરમ નથી થયા, બાકી આપણે બધું નાખ્યું છે. અને યસ ગાઈઝ, એક કમેન્ટ હતી એવી કે, એક મિનિટ, એક કમેન્ટ એવી હતી કે તમે વૈષ્ણવ છો ને તો કાંદા લસણ કેમ ખાવ છો એમ. તો ગાઈઝ અમે કહી દઉં તમને એવું, મીન્સ કે આમાં જ કહી દઉં, જો કે આપણે કમેન્ટનો આવશે સેશન એમાં તો કહીશ જ. તો અમે વૈષ્ણવ છીએ અને કાંદા લસણ અમે ઘરે પપ્પા ને મમ્મીને એ લોકો ન ખાતા, બાકી અમે છોકરાઓ તો ખાતા, કેમ કે આપણે બહાર જવાનું હોય, નાસ્તા પાણી હાલતા કરતા રહેતા હોય એટલે. અને અહીંયા યશવી ખાય કાંદા લસણ એટલે મને કંપની મળે તો ભાવે એવું તો બનાવીએ એવું એવું છે એમ, કાંઈ સ્પેસિફિક નહીં એવું કે નથી જ ખાવાના એમ. તો એવું છે. જો અત્યારે યશવી દીદી આવી ગયા છે, આવી જાવ આવી જાવ, તમને નહીં લઉં, ફ્રેશ થઈ જાઓ <laughs> પછી લઈશ. કેવી રહી યશવી તાર ફિલ્ડ ટ્રીપ?
નહોતી હારી.
આ ખોટા નાટક કરે છે હો. એની ફિલ્ડ ટ્રીપ એટલી મસ્ત થઈ ગઈ ને મને મન થઈ ગયું ફિલ્ડ ટ્રીપ નું. આપણે નેક્સ્ટ સેમમાં છે અત્યારે, ને આ સેમમાં છે. તો કેવી ગઈ ફિલ્ડ ટ્રીપ? તો કે મારી બાજુ કેમેરો છે, કેમેરાનું એટલું ઓબ્સેશન, ડિસ ઓબ્સેશન. કેવી ગઈ તો કે?
કાંઈ નહોતું, ગાર્ડનમાં લઈ ગયા, પંદર ઘાસ વીણાવ્યા, નામ લખાવ્યા,
નામ લખાવ્યા શેના?
ઘાસના નામ, સાયન્ટિફિક નેમ લખવાના.
હા પછી હા, ગૂગલ કરીને લખાય છે ને?
ના, એ પ્લા પ્લાનેટ એવી કંઈક એપ હતી.
હા
પછી જ્યાં બર્ડ્સ ઉઠતા હોય ને તો એનો એ લોકોનો આપણે એ બર્ડ્સનો અવાજ હોય ને એ એ એપ એવી આવે કે એમાંથી ડાયરેક્ટ કેપ્ચર થઈ જાય અને ખબર પડી જાય આ બર્ડ્સનો આ જ વોઇસ છે અને આ એનું નામ છે અને એનું નીચે સાયન્ટિફિક નેમ આવી જાય.
હમ તો એમાં એવું ન થાય કે ભાઈ એક ચકલી છે તો ચકલી બધી ચીચી જ કરતી હોય, એની કેટલી પ્રજાતિ હોય, તો એ સ્પેસિફાઈ કેમ કરે કાચ ચકલી છે એમ?
ના, એ ડાયરેક્ટ એનું એવું પાવરફુલ સેન્સર હશે
રેડિયેશન. અચ્છા હા, સારું કહેવાય, નકર એ બર્ડ તો કેટલું દૂરનું ઉડતું હોય.
એ જ. પણ ત્યાં ત્યારે ઘણા બર્ડ્સ
હા બીજું, હા <laughs> બીજું શું કરાયું?
ઘણા બર્ડ્સના વોઇસ આવતા હતા એટલે.
બરાબર.
પછી અહીંયા ઇન્સેક્ટમાં તો એક ઓલું હતું, કરોળિયો હતો.
<laughs> તારે કહેવાનું ખોટી અહીંયા આવજે, અમારા ઘરમાં ઘણા છે.
અરે આખું આમ પ્રાણી સંગ્રહાલય મળે અહીંયા.
હા બીજું શું હતું?
અને બીજું હતું કીડી હતી, બટરફ્લાય હતું અને એક ઓર્કિડ આવે ને, શું કેવું એને, મારે લાઈસ આવે, ખબર ઓલું ભેને ચોટે ને એ બધી એવા એવી આવે એને એ કહેવાય.
બટરફ્લાય. હમ હમ ના બરાબર.
બસ
બીજું નવામાં શું કરવાનું હોય તો આ બધાનું તમે જોવાના ખાલી બધા બર્ડ્સ ને એ તો આપણે ગઈકાલે જોયા હતા ઝૂમાં, આમાં બધું જોયું હતું નહીં, ખોટી યાદ ગઈ.
કાંઈ નહીં, દસ મીટરનો દસ બાય દસ મીટરનો ઓલો આપે યાર્ડ,
હમ હા, બોલ બોલ, કન્ટિન્યુ, રૂકને કા નહીં.
પછી એમાં એ દસ બાય દસ સેન્ટીમીટરનું ઓલું કરવાનું, માપ લેવાનું.
માપ લે.
પછી એમાં જોવાની કેટલી સ્પીસીસ અલગ અલગ જોવા મળે છે. ત્રણ પ્રકારના ઘાસ મળતા હોય તો એ એવા છે ને આખા દસ મીટરમાં કેટલા હોય એવું અનુમાન લગાવવાનું ને બધું કેલ્ક્યુલેશન કરવાનું ને એવું બધું.
એને કઈ એનિમલ ઇકોલોજી છે, ઘાસ ઇકોલોજી છે? કેમ કે અમારા સબ્જેક્ટનું નામ હતું એનિમલ ઇકોલોજી, આમાં તો બર્ડ ઇકોલોજી, ઘાસ ઇકોલોજી ને એવું લાગે. ઠીક ઠીક, મજા આવી ને?
હમ.
ના, બસ મજા જ કરવાની.
થાકી ગયા બસ.
થાકી ગયા ને? હવે હુઈ જ જાઓ. અમારે કાલે તો એમે વહેલા લેક્ચર્સ છે, તો ફટાફટ દોડવા મળશું. નાવાનું વેત રહે, નાવ નાઈ ના હો ને કઈ કમેન્ટ કરશે કે નાતા વગર, નાયા વગરનું ના જાય છે સ્ટડી કરવાની. એવું નથી, આમ નાય જ તે. આ તો જસ્ટ પાર્ટ ઓફ ફન. અને અત્યારે જો થેપલા બે ત્રણ વીધા છે તો એ ખાઈ લેશું, સાથે બ્રેડ બટર એન્જોય કરી લેશું, તો સવાર સવારનો એ નાસ્તો થઈ જશે આપણો. અને બસ ફ્રેન્ડ્સ, તો આની સાથે જ આપણે આ વિડીયોનો એન્ડ પણ કરી દઈએ છીએ. જો વિડીયો પસંદ આવ્યો તો એને ફટાફટથી લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો અને યસ, કમેન્ટ કરતા રહેજો. હું હું મને ખબર છે કે હું ઘણા ટાઈમથી એમ કહું છું કે કમેન્ટનો વિડીયો આવશે એમ, પણ હવે એના માટે પ્રોપર ટાઈમ નથી મળતો. પણ આપણે જલ્દીથી કમેન્ટનો વિડીયો શૂટ કરશું અને એ તમને જોવા મળશે. તો ચાલો, બાય બાય.